આપણે જવાનું છે.
ઓય બટી છે, આપણે જવાનું છે દેવ કાપડી.
દેવ કાપડી જવાનું.
આજે પૂનમ છે ને એટલે.
ઓય, આ કેનાલમાં પાણી નહીં રાખ્યું. ઓછી હા, ઓલો શું કહેવાય, ઓલું પાણી છોડી છે કે નહીં છોડી?
નહીં છોડ્યું એટલે આ ચા છોડે છે.
હે?
ઓય.
ઓલું શું કહેવાય, ટંકર કહેવાય શું?
અત્યારે વરહાતો જ વગર પળે આવે છે તો પછી પાણી શું કરવું છે?
હે, આ પાણી કેમ નહીં આવતું? વરસાદ ભલે ને.
એટલે પણ વરસાદનું ઘણું તો આવે છે.
હે?
ઓય, આ વરસાદનું ભરાણું છે આટલું લગી.
પણ આ તો પાણી કોઈ વાળવું હોય ને તો વાળવું પડે.
શું કરે આપણે? આ બે છોકરા કેમ લડે હેરા? નકા મારે એટલે પડી જાવ.
અલા કેનાલમાં ના પડતા. અલા કેનાલમાં કેમ પડે? પકડ. અલા બે કેમ ભાઈ વાઢે હે તો?
એટલે મારો બેટો આજે મને દેવેન
હા.
આ ભાઈએ મારો ફોન લઈ લીધો.
કયું દેવ કાપડી જવા જતો આજે.
હે?
તમને નથી જવા દેતો હી કે મને?
એ અભા હજો, અમે બેને ફોન લાવ્યો ભાગમાં.
અલા પણ ના વઢાય એમ વઢાય નહીં એમ કો. હા.
એક દાડો હું જોઉં, આજ મારો નંબર તો આજ નહીં જોવાતો, એટલે મારે પડી જાય.
અલા વાતચીત કરે.
એ આમ ફોનની વાત કરે છે, આમાં ફોનના મામલામાં પડાઈ.
પણ મોય કેનાલમાં પડે આબરૂ જાય આપણે ગામના કેવા તો જમતો. અલા ના પડતો એટલે આમ કામ આવ્યો.
મારા ફોન જોવે.
ના પડશે વાત કરો તમે એમ કહો. હે? આ વઢવાણામાં પડે ના કેનાલ.
ના હે, મોટો કોણ?
હા.
તો તું તો સમજણો છે તો ફોન હાલ કે જોવે એમ કહું છું.
હમણે આલ્યો છે.
ના ના ભાઈ, ઘડીક વાર ફોન જોવા લાય.
હમણે આલ્યો, હમણે આલ્યો.
પણ ચાલ હમણાં આલે ક્યાંથી આલે કાકા એમ કહું? હા.
અહીં છે ને દેવ કાપડી લઈ લે, આપણે ટાઈમ પાસ થશે ને બે ભલે ભલે લડતા લડતા આવતા.
ઓય, આની લઈ જાઓ ને કેને મજા છે તો આબરૂ જાય. અલે હાડે દેવ કાપડી જાવ ને.
ચલો દેવ કાપડી.
ચાલો અલે હાડે તમે દેવ કાપડી.
હેડો દેવ કાપડી.
મારે એક વિડીયો બનાવો.
હા, હું ફોન આલી.
આપણે બેન ટાઈમ પાસ સારું થાય. તારા તો ક્યાં ફોન છે? મારે કન છે? ચાલો આલી, હું મારો ફોન નહીં આલું. ઓય પાછો કવડો
જો પૈસા આલ છે પૈસા.
પાછો કવડો હોય.
મારે વિડીયો, મારો ફોન,
અરે ચાર્જિંગ હશે.
વિડીયો પછી દેવ કાપડી દે.
અરે પૈસા તો છે.
મારો ફોન.
અરે પડે. અરે અરે ચાલો છે.
એટલે ધપો કે ધપો.
અપા મસ્કરી ના કરો ઓય. તમે કહી દઉં.
આ તો મને લાગે આપણે જ પોણે એમ છે.
હા, હું નથી તમારું.
ઓય હેડો.
મને તેડી લો, મને થાક લાગે.
અરે મને
એટલે આવું હોય તો આય નકા કેનામાં પડીને મારે શું જોવાનું વળી?
આ
મારે એક વિડીયો બનાવો.
મારો ઓછો તો
મને ફોન નહીં આલો એટલે મને મારવા પડે.
અરે વાત જ કરે. ઓય
ઈ જ છે વાત તાર કહું છું.
મને ફોન નહીં આલો તમારે.
અલા તું હેડ જાવ છે.
હેડો પરાલો.
ઓલા કેનામાં જાવ તો ના પર એમ કહો હોય.
હવે ક્યાં ના નહીં
અલા મોટો પૈસા તો વાત કેમ નહીં કરતો તું એમ કહો હે?
ક્યારે તો જી શેતી હવે. એટલે કેના તો શેતી જી હવે હેલો.
હજાર બટી તાર ના બોલાય, તારે આબરૂ જાય એમ છે હવે.
અલા પણ સમજાઈ ગયું તો પછી
હવે તો તને ધોલ છોડ દેશે. ઓલા મોટો ચો ડાકુ છે તારા બા જાડીએ જાડીએ છે.
તમને નહીં ખબર. હા, તમને કહી ગયું હોય. એ
તડકો લાગે,
અલ્યા તા
ઘણા ભમાલા છે હોય. અલા આ ફાળ્યું કેમ ના હતું એમ કહું હોય.
તડકો લાગે.
ફાળ્યું નહીં લેવાનું.
કેમ તો તારા હાથ લઈ લેવાનું.
અલા ભમાઈ પર આવું હેતી ગયો. એ સમજાઈ નહીં હોય.
એ હટે હેડો, હટે હેડો,
હેડ હેડ બીજી સોળીસ પરી ભાઈ હેડ.
અલ્યા ઉતાવળ હેડો કે
હેડ જા એમ કહું હેડો. ના હારો દે મને. પાંચ. અલ્યા
તાર ભાઈ આ તો છે ને આપણે ખોટો અંદર લઈને આયા.
અરે ના, તમે તો લેવાની વાત કરતો.
તમારે કઈ જોવાનું નહીં આવતું.
હેડે ના કેમ ગો
એટલે તું મોટો મનથી બોલાવજે નકર તારા
બત્રી તો તોડી નાખ્યું હોય.
મારે એક દોત પડી ગયો હતો, મારે એક દોત પડી ગયો હતો, એક બત્રી નહીં.
તાર ભાઈને હો તો તાર અલા તાર ભાઈને ને બધાને હોય આમ આમ આગળ આવ્યું હોય, આમ આગળ આવ્યું હોય.
અરે મારો ભાઈ માર છે તમારે બેન.
અલા ભમાઈ પૂરો હોય તો માં હો હેડો આમ હોય.
હાજુ બોલજી ભાગ ગયો જી. તાર ભાઈ નો માર્ક છે.
હે ભયા, હું તને હાવ ફોન આલી દઈશ હવે ને.
મિલ હે આ આવીને હવે તો
મને તેડી લો
હા હોય.
અમે દેખાય એ દેખાયું ટાવર.
ને.
સમજાય લે એમ કહું હોય.
ઓય લ્યા સમજા દેજે પાછા.
હું તને સમજાવ, માથું દુખે રોહન સીધી કંટાળ્યો.
ટેન્ડર હાઈ હવે.
અલા પાછો કો પાછો
અરે
એ ભરો ભરો.
ઓય
એટલે મારો ફોન ક્યાં ગયો?
એ ફોટો હું પાડવા આવી, ફોટો પાડવા આવી.
મારો ફોન લાય તું લે.
ફોન નથી.
એટલે તું મારો ફોન લાય ને હું થાપાઈશ બરો તને લે.
અરે આમ કો વચ્ચે
તમે હેડો પેલા દર્શન કરી લા પછી ફોન. હેડો હે દર્શન કરી લા પછી
ફોન પછી ફોન હું આલું. આવું.
એ મારો
દર્શન કરી લા.
અલે બાપ
મને ના રે તું પેલા છે.
હે એટલે ઉતાળા હેડો કે મોર થાય.
ના હમણે ભલું કરજો શંકર ભગવાન.
ઓય શંકર ભગવાન.
રક્ષા કરજે. હેડો જા બીજા મંદિર
એ ઓય
તમે મારો એક વિડીયો નથી બનાવ્યો.
હે અને પછી વળતા હે વળતા આયા પણ ફિરકી
હવે હવે તમારે હું એવા મારું. ના વળતા નહીં.
સંપલ નહીં પહેરે.
કયો માર ભાઈ
આ તારે સમજ સંપલ
શું નંબર ભૂલી જાય છે?
એટલે આપણે પેલા ઠટાઈ એ તમે સંપલ ભૂલી જાઓ છો.
તો નંબર ભૂલી જાય હે? થાપાઈ પૂરો જતો રહી જાય છે.
દર્શન કરો.
દર્શન તું જતો રહી છે.
હે તાર ભાઈને સમજાઈ દીધો ને ખમું નહીં આવે પાછું હાલે કહું મને મારવાની વાતો કરે ને.
માપે મોને હોય.
એટલે તને શું તને મારી નાખી.
એ
સમજાઈ દીધો કે હમું નહીં આવે ને. હેડો ઉતાળા હેડો થોડા.
હમણાં હેડો. હે
અરે બખાડો ના કરે અંદર.
એ અરે ભાઈ હેડો
હેડો હવે દર્શન કરી લેવા છે.
ના મારે હવે હું થાચો છું.
શાંતિ રાખ.
પાણી પાણી પીધું પૂરું?
ઓય ઓય હવે હેડું પડશે.
હે કાપી લીધું?
કોણ કેનાલે પાછા મેલવા પડશે.
તું જપી જાજો તને તું માર ખાઈશ મારા મોટું ગતું મોને નહીં હાલતું.
હું માર કોઈની ખાધી નહીં આજ.
હા બુદ્ધિ વગરનો.
ઓય
મારા ભાઈએ મને શીખવાડ્યું
શું શીખવાડ?
આ મોડું જાય છે.
કે પગ મોટા બેઠા એની પર પગ મેલવાનો.
કોઈ પાછા કેનાલે મેલવા પડશે.
તાર ભાઈ આ છે. હે
અને ઓલું પુષ્પારાજનું પિક્ચર જોયું તારનું મને શીખવાડ્યું.
તે શીખવાડ્યું? મોહન હાલો હવે આપણે જઈએ પાછા આપણે ગામ.
ઓય હેડો. ઓય હેડો.
આ મારું SB ગોધણ. આ.